રાપર પોલીસ મથકનુ વાર્ષિક ઈન્સ્પેકશન યોજાયું હતું. આજે રાપર પોલીસ મથકે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર દ્વારા વાર્ષિક ઈન્સ્પેકશન યોજાયું હતું, જેમાં સૌ પ્રથમ રાપર પોલીસ મથકના તમામ રેકોર્ડનું ઇન્સ્પેકશન કરવામાં આવ્યું હતું. ઉપરાંત રાપર પોલીસ મથકે પોલીસ પરેડ તથા લોક સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપરાંત ફતેહગઢ તથા રવ આઉટપોસ્ટનું ઇન્સ્પેકશન કરવામાં આવ્યું હતું. રાપર સીપીઆઈ કચેરીનું પણ વાર્ષિક ઇન્સ્પેકશન યોજાયું હતું. તદુપરાંત અનુસૂચિત જાતિના મહોલ્લાની મુલાકાત લીધી હતી, વિકલાંગ બાળકોના આશ્રમની મુલાકાત લીધી હતી. સાથે આગેવાનો દ્વારા એસપી અને તમામ પોલીસ અધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. રાપર ખાતે મોરબિયા પેટ્રોલ પંપ પર 12 લાખથી વધુની લૂંટના બનેલા બનાવમાં સન્માન કરવામાં આવ્યું હતું. તેરા તુજકો અર્પણ મુજબ લૂંટની રકમ ફરિયાદીને અર્પણ કરવામાં આવી હતી. રાપર શહેરના વિવિધ સંસ્થાઓ અને સંગઠન દ્વારા તમામ પોલીસ અધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આજે યોજાયેલા પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારના ઇન્સ્પેકશન દરમિયાન પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર, ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, Rapar PI J B Bubadiya, Rapar CPI V K Gadhvi, PSI Reader, PSI D L Khachar, Rapar PSI D R Gadhvi, R R Amaliyar, J G Raj, એસપીના પી એ ખીમજીભાઈ ફફલ, વિજયભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. લોક સંવાદ કાર્યક્રમમાં ટ્રાફિક સમસ્યા અંગે રજૂઆત કરવામાં આવી હતી. સંચાલન મોરારદાન ગઢવીએ તથા આભાર વિધિ પીઆઈ જે બી બુબડિયાએ કરી હતી. ઉપરાંત એસપી બાગમારે અનુસૂચિત જાતિ મહોલ્લા તથા પોલીસ લાઇન, પાંજરાપોળ સહિતની મુલાકાત લીધી હતી. એસપી બાગમાર તથા પોલીસ અધિકારીઓએ વિવિધ પ્રકારના નિયમો અને સાયબર ક્રાઇમની સમજણ અને માહિતી આપી હતી.
જગ્યા હોય જ્યાં લોકો સક્ષમ હોય અને જ્યાં ગામ પણ સક્ષમ હોય છે. આજના સમયમાં દરેક જગ્યામાં, ભલે ગામ હોય તો એમના ગામના એન્ટ્રી એક્ઝિટ, શહેર છે તો શહેરના એન્ટ્રી એક્ઝિટ, શહેરના મુખ્ય પોઈન્ટ્સ, જે મોટા મોટા બજાર હોય, મોટા મોટા દુકાનો હોય, ત્યાં એમને બારે એક રોડ સાઈડ વ્યૂનો કેમેરો. એટલે કેમેરા જે છે આજની સમયની ખાસ જરૂરિયાત છે અને ખાલી એક પોલીસના મદદ લાગે એવું નથી, એને સિવાય પણ એવા ઘણા મોટા એવા વસ્તુઓ હોય જે કેમેરાના મદદથી ઘણી બધી વસ્તુઓ રોકી પણ જાય છે અને ઓવરઓલ કાયદો વ્યવસ્થાને કંટ્રોલ કરવામાં અને નાના મોટા બનાવોને ડિટેક્ટ કરવામાં અને નહીં પણ થાય એના માટે પણ જે છે એક બહુ લાભદાયક વસ્તુ જે છે એક સીસીટીવી કેમેરાની છે. અને ઓવરઓલ જે અહીંયા વાગડની પરિસ્થિતિના પ્રમાણે જે બનાવો બનતા હોય, જે ઇશ્યુઝ થતા હોય, એમાં સીસીટીવી કેમેરા જે આજના સમયની ટેકનોલોજી છે એ ઘણી બધી ઉપયોગી પણ થાય. પોલીસનો ઓવરઓલ જે કામગીરી છે એમાં મુખ્ય વસ્તુ એન્ટ્રી એક્ઝિટમાં સીસીટીવી જે મેઇન પોઈન્ટ્સ હોય ત્યાં જે મોટા મોટા જંકશન હોય એવા અલગ અલગ પોઈન્ટ જે છે નક્કી કરેલા છે અને એમાં કામગીરી જે છે એ અત્યારે જે ચાલુમાં છે, તો થોડા સમયમાં એ કામગીરી પણ પૂર્ણ થશે. અને જે રીતના gandhidham માં ઓવરઓલ વ્યવસ્થિત હાઈ ક્વોલિટીના સીસીટીવીને બધા લાગેલા છે એ પણ ટૂંક સમયમાં rapar માં પણ લાગશે, ભચાઉમાં પણ લાગશે અને અંજારમાં પણ લાગશે. તો એવા સીસીટીવીથી જે નેત્રમના કમાન્ડ એન્ડ કંટ્રોલ ઓવરઓલ જે એના અંડરમાં હોય છે, એટલે એમનું કંટ્રોલ રૂમ એક અહીંયા લોકલ પોલીસ સ્ટેશનમાં પણ હશે અને એની સાથે સાથે ઓવરઓલ એક જિલ્લા લેવલનું પણ હશે. એટલે આ સીસીટીવીની કામગીરી જે રીતની rapar શહેરમાં છે એની સાથે સાથે અમે પોલીસ તરીકે બધાને અપીલ કરીએ છીએ અને જે છેલ્લું બનાવ હતું એ પણ સીસીટીવીથી ડિટેક્ટ કરવામાં ઘણી બધી મદદ મળી. એટલે નાના મોટા જે કોઈ છે રેગ્યુલર ચાલતું હોય તો ઘણા એવા બનાવો અટકી પણ જાય છે અને નહીં અટકે ને ક્યારે બનતા હોય તો પોલીસને ડિટેક્ટ કરવામાં મદદ પણ મળે છે. એ જ રીતનું જે છેલ્લું બનાવ હતું એમાં બનાવને તાત્કાલિક ડિટેક્ટ કરવામાં મદદ પણ મળી અને એની સાથે સાથે જેટલું પણ મુદ્દામાલ હતું લગભગ મેક્સિમમ જે છે 90%થી વધારેનો મુદ્દામાલ રિકવર પણ થઈ ગયો અને આજે જે છે અહીંયા મુદ્દામાલ જે છે જે ભોગ બનનાર હતા એમને આપવામાં પણ આવશે. એની સાથે સાથે જ્યારે એવા બનાવો બને છે અને ખાસ કરીને અત્યારે જે કામ ચાલી રહ્યું છે, જે આપને બધાને ખાલી એક ધ્યાન ઉપર નાખી રહ્યો છું કે rapar શહેરમાં જે સીસીટીવીનું કામગીરી છે એ ચાલુ થઈ ગઈ છે. જે સરકાર તરફથી સીસીટીવીનું ઓવરઓલ અગર બનાવ બનતું હોય તો એ તરત ડિટેક્ટ થાય અને એના અનુસંધાને ઓવરઓલ વિસ્તારની જે પોલીસિંગ છે અને જે અધિકારી અને જે કર્મચારી કામ કરી રહ્યા છે અને એને સાથે સાથે જ્યારે પોલીસ એકલી કામ કરે તો એનાથી વસ્તુ આટલી બધી ઇમ્પેક્ટ અને આટલું બધું સારી રીતે નહીં થઈ શકે, પણ એને સાથે જ્યારે લોકોનો સહયોગ એમાં મળે, નાની મોટી જે પણ વસ્તુ હોય પોલીસિંગને લગતી કોઈ પણ એવા બનાવો આવતા.